પરમાત્મથી પ્રીત કરી, ગુરુદેવને હૃદય ધરી, આવ્યો છું બહુ આશ લઈ, ઓ શરણે રહેવું શિષ્ય થઈ.
ગુરુ માતા મારી મૈયા તું, સંયમદાતા બનજે તું, શણગારી મને સંયમથી, ઓ અંત ભવનો કરજે તું.
મને રજો હરણને આપો, મહામોહન બંધન કાપો, મારા ભવની ભીતિ ભાંગો મારા ગુરુવરા.
નમો જાયાણમ નમો સર્વસાહૂનમ એસો પંચનમુકારો સર્વ પાપ મંગલાણમ સર્વેષુ પરમં ભવિ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ શૂલભદ્રાદ્યા જૈન ધર્મો અંગો તે
અચિંત્ય ચિંતામણિકલ્પશાખિને વિશુદ્ધ સદ્બ્રહ્મ સમાધિશાલિને દયાર્ણવાયાર્થિતદાયિને સતામ નમો નમઃ શ્રી ગુરુનેમિ સુરાય, નમો નમઃ શ્રી ગુરુનેમિ સુરાય, નમો નમઃ શ્રી ગુરુનેમિ સુરાય.
નમો. દાદાની ભાગ્યશાળી છે ને એમાંય અમારી સાથે બહુ સંકળાયેલો છે. ઘણા બધા પ્રસંગો અહીંયા બનેલા છે. એની અંદર પૂજ્યપાદ દેવસૂરીશ્વરજી મહારાજ અમે પ્રદ્યુમ્ન સુરીજી શ્રીના Chaturmas અહીંયા થયા છે, રાજહંસ સુરીજી. હવે અમારા બા મહારાજ પદ્મલતાશ્રીજી તેઓ અહીંયા રહ્યા છે સારી રીતે અને એની બધી બધી દેવકિંદન દ્વારા કરી એની સાથે સાથે એમનું કાર્યક્રમ અહીંયા થયો. હિન્દી બધાનું પણ કાર્યક્રમ અહીંયા થયો. હવે મલયગીરી વિજયજીની દીક્ષા અહીંયા થઈ.
પ્રેમ
પ્રેમહંસ વિજયજીની દીક્ષા પણ અહીંયા થઈ. અને આ ભાઈ
આગમ
આગમ ભાઈનું અહીંયા દીક્ષાનો મુહૂર્ત હોય છે, દીકરી છે પણ દીક્ષા એ દીક્ષા છે થવાની છે, પણ ભાવનગર પણ અહીંયા દીક્ષા મુહૂર્ત નીકળી છે.
દીક્ષા.
જેથી કરીને આ ભૂમિ બહુ સારી સારી છે. એનો સંઘ એ પણ સારું છે. અમારી તો ભાવના એવી હતી કે આ પેલું મુહૂર્ત કે અહીં ના રાખું, મુહૂર્ત કોઈ બધાથી કે
મારા સાહેબ એમ કે છે કે અમારી ભાવના એવી હતી ચાતુર્માસનો પ્રવેશ કર્યો ત્યારે કે દેવકી નંદન સંઘના કોઈ ભવ્ય આત્માનું મુહૂર્ત અહીંયા નીકળે એમ. આગમનું નીકળ્યું, ભાવનગરનો ભાવ છે ને, એટલે ભાવ વાળાનું મુહૂર્ત નીકળ્યું
અત્યારે એ મુહૂર્ત ના નીકળી તો કાંઈ નહીં, અત્યારે આનું મુહૂર્ત નીકળે છે, એની સાથે સાથે બીજાનું મુહૂર્ત પણ કાળો હોય તો કાઢી શકાય.
તો નીકળી શકે, બરાબર છે. અત્યારે એમનું આગમનું મુહૂર્ત નીકળે છે, એની સાથે બીજાનું મુહૂર્ત પણ કાઢવું હોય તો નીકળી શકે છે. ભાઈ જોડે ભાઈ તૈયાર જ થઈ જાય. મારો ભૈલો દીક્ષા લે. કરુણાના સાગર પરમાત્માએ જગત ઉપર કરુણા કરીને આ સંયમનો માર્ગ બતાવ્યો. આ પ્રભુની કેટલી મોટી કરુણા છે, કેટલી વિશાળ કરુણા છે. ભાઈ તું આગળ આવ. નામ બોલી એનું મુહૂર્ત નીકળ્યું છે. હા, આનું મુહૂર્ત નીકળી ગયું.
મુહૂર્ત નીકળી ગઈ સાહેબ, દેવકી નંદન જ છે.
હા, પ્રભુએ કેટલી બધી કરુણા કરીને ભવ્ય આત્માઓ માટે એક આ શાશ્વત સુખનો માર્ગ બતાવ્યો. દીક્ષા છે, સંયમ છે, દુખી થવાનો રસ્તો નથી, શાશ્વત સુખનો માર્ગ છે. પણ શાશ્વત સુખનો માર્ગ કયો છે? કેવી રીતે આત્માને શાશ્વત સુખ, નિત્ય શાશ્વત એટલે કાયમ સુખ. તો કે દીક્ષામાં શું કરવાનું? શું સ્વાધ્યાય કરવાનો, બે ટાઈમ પ્રતિક્રમણ કરવાનું, બે ટાઈમ પડીલેણ કરવાનું, દેવંદન કરવાનું, ચૈત્યવંદન કરવાનું, એકાશના બેસણા આંબિલ ઉપવાસ છ ઠઠ્ઠમ કરવાના, વિહાર કરવાનો, લોચ કરવાનો, ગુરુ ભગવાનની ગુરુ ભાઈઓની ભક્તિ કરવાની. આ જ કરવાનું. આ બાહ્ય ક્રિયા થઈ. બાહ્ય ક્રિયાની પાછળ જે તત્વ છુપાયેલું છે, આ તત્વ સુધી પહોંચવાનું છે. એની પાછળ છુપાયેલું તત્વ છે, રહસ્ય છે. આ બધું કરીને કરવાનું બે કાર્ય તો જ શાશ્વત સુખ મળે, નહીતર ના. ધ્યાન કરો, જપ કરો, ક્રિયા કરો, ભક્તિ કરો, પણ રસ્તો એ છે, દીક્ષા એના માટે છે. દીક્ષામાં જે કરવાનું છે એ છે કે જગતના કોઈ જીવને દુઃખ આપવાનું નથી. જગતને તો નથી આપવાનું, પણ જગતના કોઈ જીવને અંશ માત્ર પણ આપણાથી દુઃખ ન થાય તેવું જીવન જીવવાનું, એનું નામ દીક્ષા. મારે તો લેવાની લેવાની છે દીક્ષા. મારા ગુરુ ભગવાન આચાર્ય પ્રદ્યુમ્ન સુરી મહારાજ એક વ્યાખ્યા કહેતા હતા, દીનતાનો ક્ષય તેનું નામ દીક્ષા.
દીક્ષા લે એટલે દીનતા ન રે, બધી અવસ્થામાં આનંદ. ગોચરી મળી તો આનંદ, ન મળી તો આનંદ. ઉપવાસ થયો તો આનંદ અને ન થયો તો આનંદ. પછી રડવા ન બેસે કે મારે હોળીનું પારણું કરવું પડ્યું અર્ધે. ક્યાં ગયો? જેટલા થયા એટલાનો આનંદ, ન થયા એનું દુઃખ નહીં. સાત મિલ તો થયા ને એનો આનંદ. પારણું પણ સારા માટે થયું એનો આનંદ. પગમાં છાલા પડે, લોહીના ટસિયા ફૂટે તોય આનંદ. પોતે તો આનંદમાં રે, આખા જગતને આનંદ વાળા. અને એને આનંદ એનો જ હોય, કોઈને દુઃખ નહીં આપ્યાનું સુખ. બોલો, આવું સુખ જગતમાં જોયું છે કોઈએ? હા, પોતાને દુઃખ ન પડે તો સુખ થાય, પોતાને સુખ મળે તો સુખ થાય. દીક્ષામાં કોઈને દુઃખ નહીં આપ્યાનો આનંદ. આજે ચોવીસ કલાકમાં કોઈ જીવને સહેજ પણ દુઃખ નથી આપ્યું એટલે એટલો બધો ખુશ હોય, રાજી હોય, મજા આવી ગઈ. આ મજા લેવા માટે દીક્ષા છે. સંસારની મજા હરવા ફરવામાં, ખાવા પીવામાં, પહેરવા ઓઢવામાં. ત્યારે પહેર્યું છે આનો સરસ મજાનો વેશ છે. આગમભાઈ આવો રાજકુમાર લાગે છે કે હસુભાઈ એ જ આગમભાઈ છે કે બીજા છે? એવું દેખાય ને, તમારો દીકરો નથી, બીજો છે. પણ પછી માત્ર આ જ વેશ પહેરવાનો છે. તો આ વેશમાં પણ આનંદ છે ને આ વેશમાં પણ આનંદ છે, મજા છે. સૌથી પહેલું કોઈને દુઃખ નહીં આપવાનો સંકલ્પ અને એ માટેનો પુરુષાર્થ અને એ માટેનો પૂર્ણ પ્રયત્ન, એનું નામ દીક્ષા.
બીજું, આનાથી શું થાય? આ સંકલ્પથી, આ પ્રયત્નથી જે જગત માટે સંકલ્પ રાખ્યો છે ને જગત માટે જે કંઈ કરી રહ્યો છે એના દ્વારા એના દુઃખ ઉપર પૂર્ણ વિરામ. હવે એને કોઈ જાતનું દુઃખ ક્યારે ના આવે. તમે બીજાને જે આપો એ તમને મળે. જગતનો નિયમ છે, કર્મનો સિદ્ધાંત છે, કુદરતનો નિયમ છે. જેવો ઈચ્છો અવરનું તેવું પોતાનું થાય, જેવું બીજાનું ઈચ્છો તેવું તમારું થાય. તમે કોઈને દુઃખ ન મળે આવો સંકલ્પ કર્યો એટલે તમારા દુઃખ નો અંત. પછી સેકન્ડ, જગતના બધા જીવોને સુખ આપવું છે, માત્ર દુઃખ નથી આપવું એવું નહીં, બધાને સુખ આપવું છે. સુખ આપવાનો સંકલ્પ છે, દુઃખ નહીં આપવું એ પ્રેક્ટિકલ થઈ શકે છે. સુખ આપવું એ આપણા હાથમાં નથી, છતાં સંકલ્પ હોય. સર્વેપી સંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. સર્વ જીવો સુખી થાય, સર્વ જીવો આરોગ્યવાન થાય, સર્વનું ભદ્ર એટલે કલ્યાણ થાય, કોઈને કોઈ જાતનું દુઃખ ન થાય. આ ભાવ, આ સંકલ્પ આત્માને શાશ્વત સુખ સુધી પહોંચાડે. આજે આવો તીર્થંકર પરમાત્માએ પોતે આચરેલો, પોતે પોતાના સ્વહસ્તે એ ગણધર ભગવંતો અને મુનિ સાધુ સાધ્વીજી ભગવંતોને જે વેશ આપ્યો, જે સંયમ આપ્યું, જે દીક્ષા આપી, એ દીક્ષાનું મંગલ મુહૂર્ત લેવા આજે તમે ગુરુ ભગવંત પાસે ઉપસ્થિત થયા છો.
તમારી ઉપર અનંત તીર્થંકર પરમાત્માઓની કૃપા ઉતરી છે. તમારી ઉપર અનેક ગુરુ ભગવંતોના આશીર્વાદ પ્રાપ્ત થયા છે અને એના દ્વારા તમારા ઘણા બધા કર્મો હળવા થયા છે. ત્યારે જ તમારા હૃદયમાં આ દીક્ષા લેવાના ભાવ જાગે. ભાવ જાગ્યા પછી પુરુષાર્થ થાય ને પુરુષાર્થ થયા પછી આજે સકલ પરિવારની અનુમતિ સાથે, સૌથી મોટી વાત આ જ, માતા પિતા, કાકા દાદા, ફૈબા ફુવા, મામા મામી, માસા માસી, હા કેટલા બધા. આજથી પચાસ વર્ષ પછી આમાંના ઘણા બધા સંબંધો રહ્યા નહીં હોય. તમારા જીવનની વાત નથી, સંસારની વાત કરું છું. આ બધાની અનુમતિ સાથે સૌથી વિશેષ અનુમોદના અને લાયક તેમનો પરિવાર છે, એમના માતા પિતા છે, જે જેઓ પોતાના એકના એક સંતાનને, ઋષભ પણ એ તો બે ભાઈઓ છે, બરાબર, એકના એક સંતાનને સંયમ પંથે પ્રયાણ કરવા માટે સહર્ષ અનુમતિ આપી છે. એમણે તો કર્મ નિર્જરા કરી છે, મોહને જીતી લીધો છે. અને મોક્ષની એક વ્યાખ્યા આ જ છે, મોહનો ક્ષય એનું નામ મોક્ષ. તમે તો મોહને જીતી લીધો છે. તમને જેટલા ધન્યવાદ આપીએ અને જેટલી અનુમોદના કરીએ એટલી ઓછી છે. આ જીન શાસનની બલિહારી છે કે આ જીન શાસનમાં કેવા કેવા આત્માઓ આ સંયમ પંથી આજે પણ પ્રયાણ કરી રહ્યા છે. એકના એક પુત્ર, એકની એક દીકરી, ભર્યું બાદર્યું ઘર છોડીને સંયમ પંથે પ્રયાણ કરે, પરિવાર સહર્ષ અનુમતિ આપે. નાની ઉંમરના બાળકોથી લઈને યુવાનો, પ્રૌઢો, વૃદ્ધો, દરેક જણા આ પ્રભુ મહાવીરે ચિંદેલા માર્ગે પ્રયાણ કરે. એ માર્ગે પ્રયાણ કરવા આજે તમે તત્પર થયા છો. આજે ગચ્છનાયક આચાર્ય ભગવાન હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજા તમારી ઉપર ને અમારી ઉપર કૃપા કરી અને પાલડી શાંતિવન દેવબાગથી વિહાર કરીને આજે તમને મંગલ મુહૂર્ત ફરમામાં પધાર્યા છે. આને પણ યાદ રાખજો કાયમ માટે. આ ક્ષણને તમારા મન મંદિરની અંદર સ્થાપન કરજો કે આવા પવિત્ર પુરુષના મુખથી તમને મંગલ મુહૂર્ત પ્રાપ્ત થઈ રહ્યું છે. તે મુહૂર્તે તમારું સંયમ જીવન એવું નિર્મળ બનાવજો એવું નિરતિચાર બનાવજો. પરમાત્માએ જે માર્ગ બતાવ્યો છે એ જ માર્ગ ઉપર ચાલીને તમે પણ એ પરમાત્માના પંથે પ્રયાણ કરો. એવા પ્રભુના ચરણમાં પુરુષાદાનીય પાર્શ્વનાથ પરમાત્મા એ પણ જાગ્રત ખંભાતથી પધારેલા સાહેબ, પચાસ વર્ષ થઈ ગયા. આચાર્ય ઉદયસુરી મહારાજે આ પરમાત્મા અહીંયા અર્પણ કરેલા. આચાર્ય ભગવાન કૈલાસ સાગર સુરી મહારાજે એની પ્રતિષ્ઠા કરેલી અને એવા પરમાત્માના સાનિધ્યમાં આજે તમને મંગલ મુહૂર્ત પ્રદાન કરવામાં આવે છે. ખૂબ હર્ષોલ્લાસપૂર્વક, આનંદપૂર્વક એ મુહૂર્તને વધાવજો અને સકલ સંઘ પણ, આવેલો પરિવાર પણ એવી ભાવના ભાવજો કે આજે બાબુભાઈ ખોડીદાસ સંઘવી પરિવાર, બરાબર ને? નામ ભૂલાતું હોય તો કહેજો પાછું. અમારા સંસારી પક્ષે મોસાળ પક્ષ થાય, અમારા સંસારી મોટા મામા થાય અને મોટા મામાના દીકરા અશ્વિનભાઈ, જસવંત, યશવંત, યશવંતભાઈ અને એમના સુપુત્ર બાબુભાઈના દીકરાઓ, એમાં સૌથી નાના યશવંતભાઈ અને એમનો એકનો એક પુત્ર આગમ, એને આજે ગુરુ ભગવાનના શ્રીમુખે મંગલ મુહૂર્ત ફરમાવે છે. સૌ ભાવના ભાવજો કે અમારા જીવનમાં પણ આવી દિવ્ય ક્ષણ, મંગલ ક્ષણ ક્યારે આવે. હા, ફૈબા ખાસ ભાવના ભાવજો કે હવે તમારા પરિવારમાંથી પણ, હા, આ પાછળ બેઠેલા મારા ભાણી, હા, એમની પણ બે દીકરીઓમાંથી કોઈ દીકરી આ માર્ગે આવે. સંઘવી પરિવારમાંથી એક પ્રારંભ થયો છે તો એ માર્ગ કાયમ માટે ચાલુ રહે. હા, એ
એમની મમ્મીનું નામ એ ભાવના જ છે.
આ ભાવના છે, બરાબર છે. ભાવના છે તો જ આ છે ને. અને એમ કહેવાય છે કે ભાવના હોય તો હોય છે દિવાળી, અને ભાવ ન હોય તો હોય છે હોળી. આજે દિવાળી છે, એમના પરિવારમાં પણ દિવાળી છે. આ ભાવનાથી જ દિવાળી છે અને એ ભાવના આગળ વધે અને પરિવાર પ્રભુના માર્ગે આગળ વધનારો બને. એક વાત હમણાં જ મને યાદ આવી. એ બેઠેલા વડીલ આચાર્ય ભગવાન સિવાય જેટલા સાધુ બેઠા છે એ બધાની દીક્ષા અમદાવાદમાં થઈ છે.
અને તમારું મુહૂર્ત અમદાવાદમાં નીકળે છે.
વારસ મારે બનવું શ્રી વિતરાગના, વારસ મારે બનવું શ્રી વિતરાગના.
ઉષાદાનિયા પાર્શ્વનાથાય નમઃ. નમો નમઃ શ્રી ગુરુનેમિ સુરાય. પૂજ્યપાદ શાસન સમ્રાટ શ્રીના પુણ્ય પ્રભાવી સામ્રાજ્યમાં સમુદાય શિરછત્ર પરમગીતાર્થ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી વિજય હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજાની આજ્ઞા, આશીર્વાદ તેમજ ભવનિસ્તારીની નિશ્રામાં
વિજય રાજહંસ મહારાજના નિર્મળ ચરણે સમર્પિત થનાર માતુશ્રી ભાવનાબેન યશવંતભાઈ સંઘવીના સુપુત્ર બાલમુમુક્ષુ આગમની મહામંગલકારી ભાગવતી પ્રવજ્યાનું મંગલ મુહૂર્તો વિક્રમ સંવત બે હજાર બ્યાસી મહાવદ નોમ બુધવાર અગિયાર બે બે હજાર છવ્વીસ અમૃત યોગ અને મુહૂર્ત છે. શુભમ ભવતુ. શ્રી સમર્થ સંઘસ્ય.
મહાવદ નોમ બુધવાર તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અમૃત સિદ્ધિ યોગ, દીક્ષાનું સ્થળ ભાવનગર દાદા સાહેબ.
આવ્યું છે આજ મંગલ મુહૂર્ત, આનંદ જાગે આજ અવિરત. આવ્યું છે આજ મંગલ મુહૂર્ત, આનંદ જાગે આજ અવિરત.
શમણું ફળ્યું છે આજ ખૂબસૂરત, મંગલ મુહૂર્ત આવ્યો છે આજ, વર્ષા છે મુઝ પર શ્રીજીને રાજ.
મંગલ મુહૂર્ત આવ્યું છે આજ, વર્ષા છે મુજ પર શ્રી જિનરાજ.
મંગલ મુહૂર્ત આવ્યું છે આજ, કીર્તિ તણા હવે સજશું સાજ.
મંગલ મુહૂર્ત આવ્યું છે આજ.